વણકર સમાજના સભ્યો, હોદ્દેદારોનો પરિચય.
હું મનુભાઈ કટારિયા, મૂળ ગામ પાટોદ, તાલુકે પાદરા. હું વાકડ વણકર સમાજનો પ્રમુખ તરીકે સત્તર બાર બે હજાર પચીસથી સેવા આપું છું. આ પહેલાં હું ખજાનચી તરીકેની સેવાઓ લગભગ અઢાર અઢાર વર્ષ આપી.
વાકડ કાનમ વણકર સમાજમાં છેલ્લા દસ પંદર વર્ષથી મહામંત્રી પદનું પદ નિભાવી રહેલો. સમાજ એક એવું કામ છે કે એનું કામ કરવું એ આપણી પોતાની ફરજ છે. જન્મ લીધો છે, કામ કરવું જોઈએ સમાજનું. મેં છેલ્લા ચોત્રીસ ચોત્રીસ વર્ષ સુધી આચાર્ય તરીકે પણ સેવાઓ નિભાવી છે. સાથે સાથે આ સમાજનું પણ કામ લાહવો મળ્યો છે, એટલે હું વાકણકાના વણકર સમાજનો એક ઋણી છું. વણકર પરમાર જસભાઈ વિઠ્ઠલભાઈ એક આ સેવા તરીકે બિરદાવે છે, ખૂબ આનંદ આવે છે. જય હિન્દ.
હું ભાઈલાલભાઈ ડી પરમાર, વડુ, વાકડકાના વણકર સમાજના સહમંત્રી તરીકે સેવા બજાવું છું અને વચન બી આપું છું કે જ્યાં સુધી સેવા તરીકે બજાવીશ એ પૂરી પ્રામાણિકતાથી, નિષ્ઠાથી, પ્રેમથી નિભાવીશ.
હું ચિમનભાઈ જેઠાભાઈ પરમાર, ઉપપ્રમુખ, વાકડ કાનમ વણકર સમાજ. જ્યારથી શરૂઆત થઈ છે ત્યારથી ઉપપ્રમુખ પદની સેવા બજાવું છું.
નગીનભાઈ કરશનભાઈ પરમાર, ઉપપ્રમુખ, વાગડ કાનમ ટ્રસ્ટ.
હર્ષદભાઈ લલ્લુભાઈ પરમાર, વાકડ કાનમ વણકર સમાજના કમિટી મેમ્બર.
હું દિનેશભાઈ લક્ષ્મણભાઈ પરમાર, કારોબારી સભ્ય.
હું મણિભાઈ આર પરમાર, ડભાસા. આ વણકર સમાજ બાબા સાહેબના આદર્શને માન આપીને અમે શરૂ કર્યું છે અને ઝાંઝરખાના ગાદીપતિના પ્રેરણાથી અમે કામ ચલાવીએ છીએ. વીસ વર્ષથી હું સેવા આપી રહ્યો છું અને સમાજના ઘણા દાનાઓ દાતાઓ અમોને આપે છે અને આ હોલવાળા પણ અમોને સારી એ આપે છે. માટે અમે જય ભીમ, જય આંબેડકર.
બેઠા જ બોલવાનું છે ને? જય ભીમ, જય સંવિધાન. વાકડ કાનમ વણકર સમાજ એ મહી નદી અને ઢાઢર નદ મહી નદી અને ઢાઢર નદીના વચ્ચેનો જે પ્રદેશ છે એને વાકડ કાનમ વણકર સમાજનો આખો વિસ્તાર અમે આવરી લઈએ છીએ. અને મારું નામ પુરુષોત્તમદાસ અંબાલાલ પરમાર, ગામ અંબાડા, તાલુકો પાદરા. હાલ હું વડોદરા શહેરમાં ઘણા વખતથી રહું છું અને આ મંડળમાં શરૂઆતથી જ આમાં ભાગ લીધેલો છે. કાયમ માટે મારાથી બનતી તમામ સેવાઓ કરું છું, બનતું એમાં દાન આપું છું અને આ મંડળ ખૂબ આગળ વધે એવી શુભ શુભ કામના કરું છું. જય હિન્દ, જય ભારત.
વાકડ કાનમ વણકર સમાજના કારોબારી સભ્ય તરીકે હું પોતે રણજીતકુમાર કાનજીભાઈ ઓમકાર, મૂળ ગામ મારું ગાયત છે. હું હાલમાં તરસાલીમાં રહું છું અને આ ઓગણીસમો સમૂહ લગ્ન છે અમારો. અને આની અંદર યુવાન, વડીલ અને બધા ભેગા થઈ અને એક થઈને સમાજને સમર્પિત કરીને ગરીબ પરિવારોને આ જ યુગની અંદર જે ખર્ચાળ સમૂહ લગ્નોમાં ઓછો ખર્ચની અંદર એમનું લગ્ન પતી જાય અને ગરીબ સમાજના ઘણા બધા પૈસાનું બચત થાય એ હેતુથી આ સંસ્થા અને આ ટ્રસ્ટના અમારા પ્રમુખશ્રી, મંત્રીશ્રીના સાથ સહકારથી આજ ઓગણીસમો સમૂહ લગ્નની અમે બે હજાર પચીસની સાલની અંદર ત્રેવીસ બે બે હજાર પચીસની અંદર આ સમૂહ લગ્નની અંદર કારોબારી સમિતિ એક સાથ થઈ, એક જૂથ થઈ અને આ સમૂહ લગ્નની અંદર અમે બધા યોગદાન આપી રહ્યા છે. જય હિન્દ.
જય ભીમ, નમો બુદ્ધાય. હું બી કે પરમાર. આ સમાજની શરૂઆત થઈ ત્યારથી જ હું હોદ્દેદાર છું, સંગઠન મંત્રી હતો અને ટૂંકમાં ખજાનચી તરીકે મારી વરણી કરવામાં આવી છે. જય હિન્દ.